આ સંતો પાસે કાંઈ ન હોય પણ બાપુ દુનિયા પૈયા લાગે. લ્યો, મોદી સાહેબ આપણે આવ્યા હોય ને તો એ આવડા અમને પૈયા લાગે. બોલો, આ મોદી સાહેબને ન લાગે. આ કેવો પાવર! ખરેખર બાપુ સંતોની બાપુ ભૂમિ છે.
No matter how hard you try in life, તમારી આખી લાઈફમાં માથા પછાડો, no matter how hard you try in life, you get success only if God showers his blessing. God એટલે ભગવાન. આ માથે હાથ મૂકી દે પછી દુનિયાને ધોડવું હોય ને ધોડી લેવાનું, એ રાણો રાણાની રીતે જ હોય ભાઈ. આપણા 70 વર્ષના 80 વર્ષના આપણા માવતર હોય ને તો એનું બાવડું ચાલતા કદાચ કોકને શરમ આવે. ખાનદાન માણસને તો ન જ આવે, એ તો આપણા માવતર છે, કદાચ ગહડો માવતર હોય આપણા તો એનું બાવડું ચાલતા શરમ આવે. પણ કૂતરું સારું હોય ને તો એને બજારમાં લઈને નીકળવાના શોખ બહુ હોય. હું કૂતરું લઈને બજારમાં નીકળ્યો છું હાંકળ જાલીને. કૂતરાની હાંકળ જાલીને આખું ટ્રેન્ડિંગ છે તારે સિટીમાં, ટ્રેન્ડિંગમાં છે આ બધું. કૂતરું હોય ને સારું ડાક્યું કૂતરું, એને બજારમાં લઈને નીકળે, હાથમાં બિસ્કીટનું પડીકું હોય ને એને લઈને નીકળે. પણ ગહડા માવતરનું બાવડું ચાલવાનું જાત થાય તો ઘણાને શરમ આવે. પણ જે કાંઈ આપણે છીએ ને આપણા મા બાપના આશીર્વાદ છે યાર. મા બાપના આશીર્વાદ વગર જગતમાં કાંઈ નથી. કે જે તમારી પરિસ્થિતિને અનુરૂપ જે માણસ જીવી જાય ને તમારી હારે સપોર્ટમાં આવે ને એને ક્યારે ભૂલતા નહીં તમે. બંગલાની ગાડીઓ બની જાય ને તમારી હારે સાયકલમાં ભેળા પેડલ મરાવ્યા હોય ને એને યાદ રાખજો. ભૂતકાળમાં તમારી કોઈ મદદ કરી હોય, તમારી હારે ભાઈબંધાઈ નિભાવી હોય, તમારી ભેળા હાલ્યા હોય, તમારી પરિસ્થિતિને અનુરૂપ તમારી હારે જીવ્યા હોય અને તમે કરોડોપતિ થઈ જાઓ ને એ ભાઈબંધ ગમે એ જ્ઞાતિનો હોય ભૂલતા નહીં. હું એક પણ ભાઈબંધને હજી ભૂલ્યો નથી. એટલે નામ હારા રાખજો. આ મોન્ટુ ને પિન્ટુ હોત ને તેથી ધબેડી નાખ્યો તરવારના ઝાટકે સાહેબ, અને કાંઈ કોઈનાથી ન થાત. હા, અમારે મોન્ટુ દાદાને પૂછવું પડશે હવે તારો મોન્ટુ દાદો શું કરી લેવાનું ભાઈ.